જય ભીમ મિત્રો, હું છું કલ્પેશ રાઠોડ, ગામ ખારચિયા, તાલુકો જિલ્લો રાજકોટ. વાત કરવી છે સુમિતા દામાની. સુમિતા દામા જે છે એ હની ટ્રીપના કામ કરે છે, સીટિંગના કામ કરે છે અને એમને મનસુખભાઈ રાઠોડ રામોદના જે આપણા સામાજિક કાર્યકર છે એમની ઉપર બળાત્કારની ખોટી ફરિયાદ કરેલ છે. અને અગાઉ પણ નવા ગામના ભરતભાઈ રાઠોડ મામા સરકારના જે ત્યાંના મહંત છે તેમની ઉપર પણ ખોટી ફરિયાદ કરી હતી. એક દયાબેન મકવાણા કરીને છે સામાજિક કાર્યકર, એની ઉપર પણ ખોટી ફરિયાદો કરી હતી. અને હેમંત ચાવડા કરીને એક એડવોકેટ છે વકીલ, એની ઉપર પણ ફરિયાદ કરી હતી. એટલે એ આવા સીટિંગના કામ કરે છે અને હની ટ્રીપના કામ કરે છે અને માણસો પાસેથી પૈસા માંગે છે. તો મનસુખભાઈ રાઠોડ ઉપર અત્યારે એને બળાત્કારની ફરિયાદ કરેલ છે. એ ફરિયાદ તદ્દન ખોટી છે, કારણ કે મનસુખભાઈ રાઠોડ છે એ એક સામાજિક કાર્યકર છે, સમાજના બધા કામ કરતા હોય અને એ કોઈ દિવસ આવું કાર્ય ન કરે. અને હું અગાઉ પણ મનસુખભાઈ રાઠોડને ત્યાં હું બે મહિના રોકાણો હતો. એમની જે ગૌશાળા છે સંત રોહિદાસ ગૌશાળા, ત્યાં હું ગોવાળ તરીકે ત્યાં હું હતો બે મહિના સુધી. અને હું સવારમાં રોજ મનસુખભાઈના ઘરે ચા પાણી પીવા જાતો. સવારમાંથી જ મનસુખભાઈના ઘરે માણસોનો ઠાઠ લાગ્યો હોય, જે કાંઈને કોઈ મદદની જરૂર પડી હોય કાયદાકીય, એમાં ઘણી બધી સ્ત્રીઓ પણ હોય, બેનું દીકરીઓ પણ હોય. મનસુખભાઈ રાઠોડે કોઈ દી કોઈની બેન દીકરી ઉપર એવી બુરી નજર પણ નથી કરી એવું જાણું છું. અને મનસુખભાઈ રાઠોડ એવા વ્યક્તિ નથી અને એટલું બધું એનું હલકું એટલું ચારિત્ર નથી. પણ આજે સુમિતા દામાએ જે ફરિયાદ કરી છે એ ફરિયાદ તદ્દન ખોટી છે. અને મનસુખભાઈ રાઠોડનું જે કાંઈ સોશિયલ મીડિયામાં નામ છે, સમાજમાં જે કાંઈ નામ છે, એને એક પછાડી પાડવાનું એક ષડયંત્ર છે. મનસુખભાઈ રાઠોડ પાસેથી એને પાંચ લાખ રૂપિયાની માંગણી પણ કરી છે અને એક ફ્લેટ લઈ દેવાની માંગણી કરી છે. તો આ એક માત્ર પૈસા માટે જ આ બધું એને કરેલું છે હની ટ્રેપનું કામ. અને મનસુખભાઈ રાઠોડ જે છે એ અંધશ્રદ્ધા નાબૂદ માટેનું કાર્ય કરે છે. ઘણા બધા ખોટા ભૂવા ભરાડા હોય, જે ખોટી અંધશ્રદ્ધા ફેલાવતા હોય એનો પર્દાફાશ કર્યો છે. કોઈ માણસો મિત્રતા બાંધી અને પાંચ પાંચ દસ દસ લાખ રૂપિયા ઉછીના લઈ અને એના બૂસ મારતા હોય તો એના પણ પૈસા એને પાછા અપાવેલા છે. પછી કોઈને લગ્ન જીવનમાં તિરાડ પડી હોય, પંદર પંદર વર્ષથી અબોલા હોય તો એના પણ સમાધાન કરાવેલા છે. અને ખાસ કરીને આવું જે હની ટ્રીપનું કામ કરતી હોય, સીટિંગના કામ કરતી હોય એવી સ્ત્રીઓ કે પુરુષો, એના પણ પર્દાફાશ કરેલા છે. એટલે આવા જે હની ટ્રીપના કામ કરતા હોય એનો ધંધો ભાંગે છે.
એટલે મનસુખભાઈ રાઠોડને ટાર્ગેટ કરી કે ભાઈ આપણે મનસુખભાઈ રાઠોડને પસાડી દેવી, એટલે એ આપણો પર્દાફાશ ન કરે અને આપણા જે હની ટ્રીપના કામ છે એ ચાલુ રહે. જો એનો પર્દાફાશ થાય આવા લોકોનો તો માણસો જાગૃત થઈ જાય કે આ વ્યક્તિથી આપણે સાવધાન રહેવું. સોશિયલ મીડિયાના માધ્યમથી માણસોને ખબર પડે કે આ વ્યક્તિ આવા હની ટ્રીપના ચીટિંગના કામ કરે છે, તો એનાથી કોઈ છેતરાય નહીં. એટલે મેઇન મુદ્દો એ કે મનસુખભાઈ રાઠોડને આપણે પછાડી દેવી અને એનું જે કાંઈ સમાજમાં નામ છે, એ જે કાંઈ સમાજ સેવા કરે છે એ એનું મનોબળ ભાંગી જાય અને એ ઘરે બેસી રહે, એટલા માટે એને આ ખોટી ફરિયાદ કરવામાં આવી છે. આ ફરિયાદ તદ્દન ખોટી છે અને આવનારી તારીખ પચીસ આઠ બે હજાર પચીસના રોજ રાજકોટ કલેક્ટર કચેરીએ બધાય સમાજના આગેવાનો, સમાજ સેવકો અને બધાય મોટા મોટા સંગઠો જે કોઈ આપણી સમાજમાં છે એ બધાય તમામ લોકોને રાજકોટ આપણે કલેક્ટર કચેરીએ બધાને આવેદન દેવા માટે જવાનું છે, બધાને આવવાનું છે, કારણ કે મનસુખભાઈ રાઠોડ સર્વે સમાજના કામ કરે છે. અને જો કાર્યકરોનો અવાજ દબાવી દેવામાં આવશે તો સામાન્ય માણસનું કોઈ પોલીસવાળા કે કોઈ અત્યાચાર કરવાવાળા કોઈ મનુવાદી એને હારશે નહીં, એને દા દેશે નહીં. એટલે સામાજિક કાર્યકરોને ડાંભી દેવામાં આવવા માટેનું એક ષડયંત્ર છે. તો આપણે બધાએ મનસુખભાઈ રાઠોડને સપોર્ટ કરવો જોઈએ. જય ભીમ, જય ભારત.